GUJARAT દિવસની અનોખી ઉજવણી અંતર્ગત વાસણા મુક્તિધામ ખાતે એકસો બેતાલીસ ગુલાબના છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું. આજે એક મે બે હજાર પચીસ, જ્યારે સમગ્ર ગુજરાતમાં સંસ્કૃતિ અને વિકાસના પર્વ તરીકે ગુજરાત દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે VADODARA શહેરના વાસણા મુક્તિધામ ખાતે પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરતી એક અનોખી પહેલ કરવામાં આવી હતી. અહીં કુલ એકસો બેતાલીસ ગુલાબના છોડનું વાવેતર કરી ગુજરાત દિવસને યાદગાર બનાવવામાં આવ્યો હતો. આ પર્યાવરણલક્ષી કાર્યક્રમનું આયોજન નારાયણ રાજપૂત ઉર્ફે સદ્દામ દ્વારા કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર દસની ટીમે એકજૂટ થઈને સમગ્ર આયોજનને સફળ બનાવ્યું હતું. શહેર કારોબારીના સભ્ય મમતાબેન, કાઉન્સિલર લીનાબેન મકવાણા અને સંગઠનના પ્રમુખ અક્ષય પટેલ જેવા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે માજી પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહના વરદ હસ્તે ગુલાબના છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું. ગુલાબના છોડને ખાસ પસંદ કરવા પાછળ એક વિચારશીલ દૃષ્ટિકોણ હતો. એ ફક્ત મુક્તિધામના પરિસરને સુંદર અને શાંતિમય નહીં બનાવે, પરંતુ દરેક છોડ ગુજરાતના વિકાસ અને હરિયાળી માટેના સપનાનું પ્રતીક પણ બનશે. સ્થાનિક રહેવાસીઓ, યુવાનો અને સ્વયંસેવકોએ ઉમટેલી હાજરીએ સાબિત કરી રહી હતી કે સમાજ આજે પર્યાવરણ માટે વધારે જાગૃત બનતો જઈ રહ્યો છે. આવા કાર્યક્રમો ફક્ત વૃક્ષારોપણ પૂરતા સીમિત નથી, પરંતુ આ અવસરે સમગ્ર સમુદાયે એકબીજાની સાથે મળીને પ્રકૃતિ માટે કામગીરી કરવાની પ્રેરણા પણ મેળવી હતી. આ કાર્યક્રમ દ્વારા ગુજરાત દિવસને એક નવી ઊંચાઈ મળી છે, જ્યાં ઉત્સવની સાથે પર્યાવરણ સંરક્ષણનું સંકલ્પ પણ જોડાયું છે.
પહેલી મેને ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર છૂટું પડ્યું તે દિવસથી ગુજરાતનું અસ્તિત્વ બન્યું છે. ભાષાની રીતે આ રાજ્યની સ્થાપના કરવામાં આવી અને ગુજરાતી આપણી માતૃભાષા છે. ત્યારે આજના દિવસે વોર્ડ નંબર દસના પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂતના માધ્યમથી વાસણા સ્મશાન ખાતે એક ગુલાબના છોડ એને રોપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એકસો ને બેતાલીસથી પણ વધારે ગુલાબના છોડ અલગ અલગ કલરના, જેમાં ગુલાબ ઉગાડી શકાય તે પ્રકારના છોડનું આજે અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યું. અને આજના કાર્યક્રમમાં અમારા વોર્ડ નંબર દસના સંગઠનના પ્રમુખ માન્ય શ્રી અક્ષયભાઈ પટેલ, આ વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર લીલાબેન મકવાણા, વિસ્તારના સૌ કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજના કાર્યક્રમ માટે નારાયણભાઈ રાજપૂત, એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન.